નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News અને આજે chotaudepur અને વડોદરા વચ્ચેનો હાઈવે ટ્રાફિક માટે વધુ મુશ્કેલ બની ગયો છે, જેના કારણે મુસાફરો માટે નવા વિકલ્પોની જરૂરિયાત ઊભી થઈ છે. chotaudepur જિલ્લાના પાવી જેતપુર પાસે આવેલા સિહોદ ગામના ભારજ નદી પરનો પુલ તૂટી ગયો છે. આ પુલ પર ભારત નદી પરની ટ્રાફિક વધતી જતી હતી. પુલ તૂટી જતા તેના બાજુમાં એક ઓલ વેધર ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, પરંતુ સદર ભૂમિમાં ફરીથી ઉમ્મર અને ચોમાસાના પાણીથી તે ડાયવર્ઝન તૂટી ગયું છે. હાલમાં ગુજરાતના નેશનલ હાઈવે નંબર છપ્પન પર chotaudepur અને વડોદરા વચ્ચેની મુસાફરી માટે મુશ્કેલીઓ આવી રહી છે. સવારથી સાંજ સુધી આ માર્ગે મુસાફરોને સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. chotaudepur વડોદરા જવા માટે પાવીજેતપુર, રંગલી ચોકડી, બોડેલી વગેરે નવા માર્ગો અપનાવવું પડતું છે, જે મોંઘા અને લાંબા પદ બનાવે છે. એવામાં રેલવે હાલના સમયમાં શ્રેષ્ઠ વિકલ્પ બની રહ્યો છે. ટ્રેનમાં મુસાફરોની ભીડ પણ જોવા મળી રહી છે, પરંતુ એવામાં વિશેષ માંગણી છે કે ટ્રેનના સમય વધારવામાં આવે. વિશ્વસનીયતા માટે હવે રેલવે સેવા વધુ સુલભ બની રહી છે, જેથી વિદ્યાર્થીઓ, વ્યાપારી, ઇમરજન્સી સેવા અને અથવા આરોગ્યલક્ષી સેવાઓ માટે અસરકારક અને ઝડપી માર્ગ મળી શકે. ટ્રેન દ્વારા છોટાઉદેપુરથી વડોદરા અથવા મધ્યપ્રદેશ તરફ પહોંચવું સરળ બની રહ્યું છે, પરંતુ લોકોની માંગ છે કે ટ્રેનના સમય વધારીને વધુ સેવા પૂરી પાડવામાં આવે. મુખ્યધારા માર્ગો બંધ થતાં આ રેલવે વિકલ્પ દેશના લોકો માટે એક પ્રેરણાદાયક વિકલ્પ બની રહ્યો છે, જેના માધ્યમથી પ્રવાસીઓ તેમના ડેસ્ટિનેશન્સ પર સરળતાથી પહોંચી શકે છે. સંપાદન. આ સમાચાર તૈયાર કર્યા છે નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, chotaudepur. સાથે રહો, અજોડ સમાચાર માટે જોતા રહો Prakop News. હવે માટે આટલું જ, ફરી મળીશું એક નવી ઘટના સાથે. ધન્યવાદ.